પાંચ દિવસ અગાઉ ભુજમાં રહેતા મહિલાએ તેઓને ડીજીટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવી લીધા હતા, જેથી બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવાતા પોલીસે મામલાને ગંભીર ગણી તપાસ હાથ ધરી હતી અને જેના ખાતામાં રૂપિયા જમા થયા હતા તે પિતા પુત્રને ઝડપી લીધા છે. ગત તેરમીએ ભુજ બી ડિવિઝન પોલીસ મથકે ભાવેશ્વરનગરમાં રહેતા રીમાબેન મહેતાએ ફરિયાદ નોંધાવી હતી, જે પ્રમાણે તેમને ગત ત્રીસમીના કુરિયર એજન્ટ તરીકે અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો અને પાર્સલ આવ્યો હોવાનું જણાવી તેમાં ગેરકાયદેસર ચીજ વસ્તુઓ મંગાવી હોવાનું કહ્યું હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરવાનું કહેતા ફરિયાદીનો કોલ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર સાથે ટ્રાન્સફર થયો હતો. એ દરમિયાન અજાણ્યા બે નંબર પરથી ફરિયાદીને વિડીયો કોલ આવ્યો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચના ઓફિસરની ખોટી ઓળખ અપાઈ હતી. ફરિયાદીને વિશ્વાસમાં લઈને બધી મિલકતોનું વેરીફાઈ કરીને એનઓસી આપવાની લાલચ આપી હતી. બાદમાં યુપીઆઈથી પંચાણું હજાર અને આરટીજીએસથી ત્રણ લાખ પચાસ હજાર મળી કુલ ચાર લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા, જે અંગે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી, જેમાં બે શખ્સો પકડાયા છે. ભુજ બી ડિવિઝનના પીઆઈ જે કે મોરીએ માહિતી આપતા કહ્યું હતું કે જે બેંક ખાતામાં યુપીઆઈ અને આરટીજીએસથી નાણાં ટ્રાન્સફર થયા તેની વિગતો મેળવી ટ્રેસ કરી સુરતથી પિતા પુત્રને ઝડપી લેવાયા છે. સુરતના મીઠી ખાડીના કાંતિનગરમાં રહેતા છપ્પન વર્ષીય જાફર અબ્બાસ સૈયદને પકડી તપાસ કરાઈ હતી. એક લાખ રૂપિયા તેના દીકરા અલ્તાફ જાફર સૈયદના ખાતામાં ટ્રાન્સફર થયા હતા, જે એટીએમથી ઉપાડ્યા હતા. બાકીના અઢી લાખ અલ્તાફ અને સાઉદ બંને જણાએ ભેગા મળી જાફરના બેંક ઓફ બરોડાના ખાતામાંથી ચેક દ્વારા ઉપાડ્યા હતા. ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ટાઈગર નામના વ્યક્તિને અપાયા હતા અને જે પંચાણું હજાર યુપીઆઈથી ટ્રાન્સફર થયા તે રાજસ્થાનના અલવર ખાતે સરદાર ખાન ટ્રાન્સપોર્ટ નામના ખાતામાં જમા થયા હોવાનું જાણવા મળ્યું છે. તપાસમાં સામે આવ્યું હતું કે ઝડપાયેલા પિતા પુત્રને પાંચ હજાર રૂપિયા આપી તેમનું બેંક ખાતું ભાડા પર લેવાયું હતું, જેમાં આઠ રૂપિયા ટ્રાન્સફર થયા હતા. અગાઉ કેટલી વખત કમિશન પર બેંક ખાતું ભાડે અપાયું છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ હાલ તબક્કે આ ગુનામાં સાઉદ અને ટાઈગર નામના શખ્સોની સંડોવણી સામે આવી છે. આ બંને પણ સુરતના રહેવાસી છે, જેને ઝડપી લેવા માટે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. કોઈ પણ અજાણ્યા નંબર પરથી ફોન આવે કે પોતાની પોલીસ તરીકે ઓળખ આપી વિડીયો કોલ પર ધાક ધમકી કરે તો તે ડિજિટલ એરેસ્ટ હોઈ શકે છે. આવા કિસ્સાઓમાં તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અથવા પોલીસ કંટ્રોલ નંબર સો પર જાણ કરવા માટે અનુરોધ કરાયો હતો.
ગઈ તારીખ તેર એક પચીસના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથેના રિલેટિવ આવેલ, એને જાણ કરેલ કે ભાઈ, એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ કે જેમાં એમને એમ જણાવેલ કે તમારા આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ, ચીજ વસ્તુઓ આવેલી, જેવી કે પાસપોર્ટ, એનડીપીએસનું લગતી ડ્રગ્સ, પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે. અને એમ કહી એને સીધું ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરે રીમાબેનને, ફરિયાદીને વિડીયો કોલ કરી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ઓળખ ખોટી ઓળખ આપેલ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે, તમારા આધાર કાર્ડ નામે અલગ અલગ રાજ્યોની એકવીસ બેંકોમાં એકવીસ કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ. ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ, એનઓસી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી યુપીઆઈથી પંચાણું હજાર જેવા ટ્રાન્સફર કરેલ. એ બાદ બે લાખ પચાસ હજાર, ત્રણ લાખ પચાસ હજાર જેવા આઈટીજી આઈટીજીએસથી ટ્રાન્સફર કરાવેલ. ત્યારબાદ પછી ફરિયાદીને એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ. ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટિવ પોલીસ સ્ટેશન આવેલ અને એની એમની ફરિયાદ લઈ એક ટીમ સુરત મોકલેલ, જેમાં જેના એકાઉન્ટમાં પૈસા ગયેલ હતા એ જાફર જાફર અબ્બાસ સૈયદ અને પકડી પાડેલ. તેમજ તેના દીકરાએ જે પૈસા બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે જે બે માણસો હતા સાઉદ અને ટાઈગર કરીને એમને આપેલ અને જેમાં જાફર અને એનો સન અબ્બાસને પોલીસે પકડી પાડેલ છે અને બાકીની તપાસ બે જે આરોપી છે ટાઈગર અને સાઉદ એમની તપાસ ચાલુ છે. એ હાલ તપાસ ચાલુ છે. જે હાલ તો જે આ જે મેન છે સાઉદ અને ટાઈગર એ આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે પાંચ દસ હજાર રૂપિયા આપતા હોય છે. જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ એને પાંચ હજાર આપીને પૈસા કમિશન પેટે પાંચ હજાર આપેલ છે.
સર, આમનું કચ્છ કોઈ કચ્છમાંથી કોઈ કનેક્શન મળ્યું હોય એવું?
ના, હાલ કોઈ એવું નથી જાણવા મળેલ.
સાહેબ, કઈ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે?
પોલીસ જે સાઉદ અને જે ટાઈગર છે, તેનું પૂરું નામ નથી ટાઈગર, એમને તપાસમાં છે.
એની ઓળખ થઈ ચૂકી છે? ટાઈગર એટલે કોણ ને?
સાઉદની ઓળખ થઈ ગયેલી છે, ટાઈગરના ફોટોને એવું આવેલું મળી ગયેલું છે. એટલે બંને તમામ આરોપીઓ સુરતના છે અને એ પણ સુરત જ રહે છે.
સાહેબ, આપણા.
પોલીસ બેંક એકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયેલા હતા પૈસા એ એના ઉપરથી આપણે ટ્રેસ કરેલ આરોપીઓને. લોકોને એ અપીલ કરવામાં કે સરકાર દ્વારા અવારનવાર આવી જાહેરાતો આપવામાં આવે છે કે જે સાયબર ફ્રોડ ને ડિજિટલ અરેસ્ટ એ ખોટી જ વસ્તુ છે, એવું કંઈ હોતું જ નથી કે જે ક્રાઇમ બ્રાન્ચના નામે લોકોને ડિજિટલ અરેસ્ટ કરીને પછી બ્લેકમેલ કરીને પૈસા પડાવે, પણ ખરેખર એવું કંઈ હોતું નથી. આવું જ્યારે પણ તમને એવું કોઈ કોલ આવે અનનોન નંબર પરથી તો નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા સો નંબર ઉપર કંટ્રોલમાં જાણ કરવી, જેથી પોલીસ તમને મદદ કરી કે એને લોકો સાથે ચીટિંગ ના થાય. એમને આ અનનોન નંબરથી ફોન કરેલ અને એના આધાર કાર્ડ ઉપર આવી જે ગેરકાયદેસર વસ્તુઓ છે, પાસપોર્ટ અને પાસપોર્ટ જેવી અમેરિકન ડોલર, એનડીપીએસ એક્ટ એવી વસ્તુઓ આવેલી છે અને એમના અલગ અલગ રાજ્યોમાં એમના એકાવ એકવીસ કરોડ રૂપિયા જેવું બતાવે છે. એવી રીતના એને બ્લેકમેલ કરીને ડિજિટલ સતત વિડીયો કોલમાં ડિજિટલ અરેસ્ટ કરીને એવી રીતના પૈસા એના પાસેથી ચાર લાખ પચાસ હજાર જેવું સમથિંગ પડાવી લેવામાં આવેલ.